તો ભુજમાં બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડાને કચ્છ ગૌરવ એવોર્ડ એનાયત કરતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. Story report by Paresh Joshi, Mandvi. આવો જોઈએ શું છે સમગ્ર વિગતો મા ન્યૂઝના માધ્યમથી.
એટલે સાચી વાત બે ધડક સન્માન યોજવામાં આવેલ, જે જેમાં ગુજરાતના ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એવોર્ડ મળેલ છે. તો એ એવોર્ડ ખરેખર તો બિદડા સર્વોદય ટ્રસ્ટના મેડિકલ કાર્ય અને જે સેવા ગરીબ લોકોની થઈ રહી છે તેના માટેનું છે. આનો અને બિદડા સર્વોદય ટ્રસ્ટ છેલ્લા પચાસ વર્ષથી આવી સેવા કન્ટિન્યુઅસલી યોજી રહ્યું છે. જુદા જુદા કેમ્પોનું આયોજન કરી, ઇવન આપણે એક છેલ્લા નાના ગામડાની અંદરમાં હોસ્પિટલ અને નેચર ક્યોર, રતનવીર નેચર ક્યોર છે, જયા રિહેબ સેન્ટર છે, એનો તેમજ વેલનેસ સેન્ટર દ્વારા મેડિકલ અને પેરામેડિકલ ક્ષેત્રે ખૂબ સારી સેવાઓ કરવામાં આવે છે. ટ્રસ્ટ ટ્રસ્ટની અંદર જુદા જુદા ભાગમાં ઇન્ડિયા તેમજ ફોરેનથી લોકો ટ્રીટમેન્ટ માટે આવે છે અને સારી ટ્રીટમેન્ટ અહીં મેળવી અને ખૂબ ખુશીથી પાછા જાય છે. અને વર્ષે વર્ષે દાડે નેચર ક્યોર તેમજ રિહેબનું જે કાર્ય છે એ તો વધતું જ રહ્યું છે અને સારી એવી ટ્રીટમેન્ટ અહીં મળી રહે છે. એવા જ એવોર્ડ મને બે હજાર બારની અંદર કચ્છ ગૌરવ એવોર્ડ જે આપણા તે વખતના સીએમ અને અત્યારના પીએમ આપણા નરેન્દ્રભાઈ મોદી દ્વારા મળેલ અને એ પણ આપણા માટે ગૌરવની વાત છે. એવી જ રીતે ઘણા બધા એવોર્ડ આપણને ઇન્ડિયા તેમજ અમેરિકાની સંસ્થાઓ દ્વારા મળેલ છે. એટલે બિદડા સર્વોદય ટ્રસ્ટનું સારું કામ જોઈ અને એવોર્ડ તો જરૂર મળે છે, પરંતુ ખરેખર ધન્યવાદ તો આપણા ડોનરોને જાય છે, જેઓ આપણને સપોર્ટ કરી રહ્યા છે. અહીંના ડોનર હોય કે અમેરિકન ડોનર હોય, સારું એવું ડોનેશન આપણને ફોરેન કન્ટ્રીમાંથી જે મળે છે અને ખાસ કરીને અમેરિકાથી મળે છે, તો આપણા બધા જ ડોનરોને ખૂબ ખૂબ અભિનંદન. અને એની સાથે સાથે અમારું અહીંયાનું સ્ટાફ, ટ્રસ્ટ મંડળ તેમજ ડૉક્ટરો ખૂબ જ સારી સેવા દરેક આવનાર દર્દી માટે કરી રહ્યા છે અને કરતા રહીશું. તો એવા જ જે હેલ્થની દ્રષ્ટિએ જેમને જે જે જરૂરત હોય એ આપણે અહીં પૂરી પાડી તે કહી શકો તો ઠીક છે, અહીં ન કરી શકાય એવા એવા ઓપરેટિવ વર્ક હોય તો આપણે ગુજરાત તેમજ મુંબઈ જેવા શહેરોમાં કરાવી અને એમની ટ્રીટમેન્ટ પૂરી પાડીએ છીએ. તો આ મેડિકલ ક્ષેત્રે જે જે કાર્ય પચાસ વર્ષથી કર્યું છે એના પણ નવું નવું આગળ વધારી રહ્યા છીએ અને હવે આપણે સિટી સ્કેન પણ લાવી રહ્યા છીએ, જેથી કરીને લોકોને વધારે સારી સર્વિસ આપી શકીએ. અને એના માટે ડોનર આપણા જેમણે અમેરિકાથી ડોનેશન આપ્યું છે તેમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને ભવિષ્યમાં આપણે સારામાં સારી સેવા કરતા રહીએ એ જ સાથે જય જિનેન્દ્ર. વિજય છેડા, ચેરમેન, બિદડા સર્વોદય ટ્રસ્ટ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.